અમદાવાદ શહેરમાં બેઠા બેઠા વિદેશી નાગરિકોને ચૂનો લગાવતા લોકો સામે કડક કાર્યવાહી થઈ રહી છે. તો કોલ સેન્ટરની આડમાં અહીં એવા ગોરખ ધંધા થતા હતા, જેનો પોલીસે પર્દાફાશ કર્યો છે. તો જાણકારી મુજબ અમદાવાદ શહેર અને આસપાસની જગ્યાએ અંદાજે 35 જેટલા કોલ સેન્ટર પર દિલ્હી સીબીઆઈની ટીમે દરોડા પડ્યા છે. તો ગત રોજ મોડી રાતે આ દરોડા ચાલી રહ્યા છે, જેમાં અમદાવાદ શહેરના પૂર્વ વિસ્તારમાં કેટલાક કોલ સેન્ટર હોવાની પણ વાત સામે આવી રહી છે. એટલું જ નહીં, આ કોલ સેન્ટરની રેડમાં સ્થાનિક પોલીસને જાણ કર્યા વગર સીબીઆઈના 350થી વધુ લોકો ગઈકાલ અમદાવાદ શહેર ખાતે આવી પહોંચ્યા હતા અને આખી રાત રેડ ચાલુ રાખી હતી. તો ઉલ્લેખનીય છે કે અગાઉ એફબીઆઈએ આ સંદર્ભે રેડ કરી હતી, ત્યારે ફરી એક વખત ગુજરાતમાં સીબીઆઈની 350 લોકોની ટીમે 35 જગ્યાએ દરોડા પડ્યા હોવાનું સામે આવી રહ્યું છે, જેના લીધે સાયબર ફ્રોડની ટુકડીમાં ખળભળાટ વ્યાપી જવા પામ્યો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.